માંડવીના તાપી નદીના રિવરફ્રન્ટ ખાતે Centre of Excellence in Aquaculture Ukai કેન્દ્ર દ્વારા મત્સ્ય બીજ સંચયનો કાર્યક્રમ મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં યોજાયો. મત્સ્ય બીજ છોડવાથી તાપી નદીનું શુદ્ધિકરણ થશે અને બેરોજગાર યુવાનોને રોજગારી પ્રાપ્ત થશે. આ પ્રસંગે તાપી મૈયાની પૂજા અર્ચના કરી કુંવરજી હળપતિના હસ્તે તાપી મૈયામાં પાંચ હજાર જેટલા મત્સ્ય બીજ સંચય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુક માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, નગર ભાજપ પ્રમુખ, માંડવી પાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ હાજર રહ્યા હતા.
આજે માંડવી નગરના રિવરફ્રન્ટ ઉપર ઉકાઈ કામધેનુ યુનિવર્સિટી મારફતે તાપી માતાની અંદર મચ્છી નાખવામાં આવી છે. ખાસ કરીને મચ્છીના અમારા અધિકારી જે સંચાલન કરી રહ્યા છે સ્મિતજીના અધ્યક્ષસ્થાને આ મચ્છી પાણીમાં છોડવાનું કામ કરવામાં આવ્યું. પાંચ હજાર જેટલી માછલીઓ આ તાપી નદીઓમાં નાખવામાં આવી છે, જેને કારણે તાપી નદીના કિનારે વસતા ગામડાના જે માછીમારો છે, શોકીઓ, ઝાડ એ બધી નાખતા હોય, એ લોકોને પાંચથી છ મહિનાની અંદર મચ્છી ઉદ્યોગનો એક નવો ધંધો મળશે. અને સ્મિતજીએ કહ્યું તેમ આગામી વર્ષોની અંદર અમે ખૂબ મોટા પ્રમાણમાં, એટલે કે બે અઢી કરોડ જેટલી માછલીઓ આ તાપી નદીની અંદર નાખશું, જેને કારણે તાપી નદીમાં જે ગંદકીઓ થાય છે શુદ્ધિકરણ પણ થશે અને સાથે સાથે બેકાર લોકો છે એવા નવયુવાનોને રોજગારી પ્રાપ્ત થશે.